હાય હાય ડોશી, આપણા ગામના સરપંચને કીધું તું કે બોર ચાલુ કરાવી દો, પણ હમુંડા મોને નહીં. આ ગામમાં પાણીનું દુઃખ ગાલ્યું, શું કરવાનું કે?
પણ ડોહા સરપંચ ને વોટ જ ખોટો આલ્યો. હું નાત પાડતી હતી કોને વોટ જ નહીં આલું.
એ વખત હું કહેતો તો લે કે મને સરપંચ બનાવો, કોઈક નવું પ્રગતિ કરું ગામમાં, પણ મોને જ નહીં કોઈ કે આ કાકો શું કરશી તાણે. ને એ વખતે કહેતો તો ડોશી ફોરમ ભરું લે, ચૂંટણી લડું જો લડ.
મને ડોહા સરપંચ પણ ગમતી નહીં.
તાના ગામમાં બોર કેટલા દારોનો બળી ગયો છે, પણ કોઈ હમું કરવાનું નામ લે છે ને? પેલું આ ડેરીમાં મશીન આપણે નહીં, એક મશીનમાં ફેટ પાડે છે, બે મશીન છે તોય આ કોઈ ગામમાં કહેવા વાળો નહીં ને, એટલે આ બધા ફાઈ ગયા છે.
ઓહો, એ તો એક કામ કરો, 10 જણા ભેગા કરો.
યા જોજે જોજે, આ જોણે પેલા વાદરા બેહી રહ્યા એમ કપાહમ બેહી રહ્યા છે. હા અમુંડા
વડાવ પૈસાનું થોડું હાલ કાઠું છે એટલે ને કે નવું કોમ મી આદર્યું છે લે.
હવ વળી હું આદરી વાત કહેતા નહીં
બસ જમીન ખોતરો, જમીન ખોતરો, મોય ખોતર ખોતર કરો, ખાડા કરો.
તો એ ખાડા કપા જતા રહેતા એટલે જોતા હતા, કીધું અમે તકલીફ શું છે,
તાને અલ્યા કપાહમાં હો જતા રહેતા, ગોમના બોર જતા રહે, એનું કોક કરો કે તાણ આ પોણી જોજે ઉપાડીને લાવવું પડે છે.
ચમ નવો તે બનાવી દઈએ બોર તો ભાગમાં. હા
પછી શાને પોર બનાવશો?
આખા ગામમાં તકલીફ છે, ચો તમારે મારા એકલા છે.
એ તો 10 જણા ભેગા કરીને સરપંચ ને ભેગો કરવા પડે ને, કેવું પડે સરપંચ ને કે પોણી ગામમાં ના આવી તે લાઈનો ગોડી ગાલો.
એ બધું મેલો, તમારો તો ગળું સારું છે. દુઃખ કને છે ને, દુઃખ તો તમે જોયું નહીં. તમારું શું દુઃખ છે એમ કેજો. દુઃખ અમારે છે. ઘેર રૂપાળું છોકરો બાયરી ને કોઈ ટેન્શન નહીં, કોઈ દફા નહીં.
<laughs> મારા જોવો છોકરો એવો છે ને, ભગવાનનો માણસ છે, ચેરી બાયડી એ હારી છે બાપરી. મારા ડોશીની સેવા કેટલી કરે, હું કેવું ડોશી તાને?
અને જેને નહીં ને એને પૂછ્યો કશો વળખો કરવા પડે છે, હું સમજો તમે યાર.
એ તો ભાઈ જેને ના હોય ને એને ખબર હોય બધી.
એ વાત તો સાચી તમારી યાર, કે મારા ઘેર તો જોવું પડે એવું નહીં કશું તાને, પણ ખાલી આટલું જ દુઃખ છે પાણી ઉપાડવાનું.
લડો.
એ તો ડોશી છે તો એ દુઃખ કોઈ ના કહેવાય. તમારી જગ્યાએ મારા હોત તો આવી ડોશી તો આવો તો હું બાટલો માથા કરી જઉં ને આવું.
હા
તમારે તો ડોશી છે, હંગાથી વાતો કરતા કરતા
યા ઘેર છોકરાને બાયડી એ રોધી પાડ્યું છે, ખાલી ખાવાનું છે ઘેર જઈને તાન.
લ્યો તો પછી હું દુઃખ, મારો દુઃખ કહેવાય રી.
અને આગળ રેદું કાઢ્યું છે કે મારે દુઃખ છે પાછળ <laughs> બધું જેવું કર્યું છે.
ફોન તો રાખતા નહીં ખાવામાં કે અમારે દુઃખ આવો તો દુઃખ કહેવાતો હોય. લે દુઃખ તો આ બધા જવાના દુઃખ કહેવાય, એવું કેવું બધા કારણ
તાણે રોય રાતો જતી રહી ભાઈ, બધું ઘણું બધું હોભરો છે પડતું ઘેર જોઈ છે.
હા, ક્યાં થયું આપણું છે?
તમાર માં ચો જી છે?
મને ખબર નહીં, કેમ ઘેર નહીં
ચોય નહીં, હવારાનો ઘર ગણવા જે હશે તે ખબર ના પડે કે વેળા થાય એટલે ઘેર વરીએ કે ના વરીએ?
આવતી છે? માર માં ચોક જઈએ છે.
હું જઈએ છે ઘેર કોઈ કોમ ધંધા જ હોતા નહીં.
હા છે, કોક કોમ જઈએ છે. એ નરી તો નહીં હોય તાણ.
મારા આવું તો પડી મેલે કોઈ મારે તો રોધવું બધું નહીં. આપણે તો હેડો હોટલમાં જવું ને ખાવા.
હોટલમાં આજ નહીં પણ જઈએ, પણ આજે ઘેર રોજ હેડમાં આવે એટલી ઘર.
હું નહીં રોધું, ચોખ્ખું કહી દઉં, રોજ છે તો આઈને ગણીને.
હા રે, ચિંતા કરીને તો માં આવશે જ રોજ છે. અને આપણે ના તો હોતી જઈએ હેડ હોટલમાં.
અને અત્યારે ભૂસું રહેવાનું
અત્યારે તો માં આવીને રોજ છે કે નહીં રોજ?
તો સુધી
શાંતિરાજ કરીએ છીએ બધું. તાણ
બેટા હજી રોધ્યું નહીં કહું?
ઓહો, ઉનાનું ના આલુ ભરો બે હો ખો.
અને જો થતી માં તું
હું પેલી રમણી નહીં બેઠી હતી.
ઈ જો થવાના આવે તારે ઘેર કીધા વગર
ઘેર કોઈ કોમ ધંધા હોતા નહીં બા?
તારે બધું જો જોન જો બેહવાનું આવે કે ઘેર કોમ નહીં હોતું, તું જતી રહી ખબર પડે છે કોઈ?
પણ એ મોદો હતો, એ વાલની તકલીફ હતી તે ખબર લેવા જઈ.
એ તો મુઓ થતો જ ના રે, આપણે જો થવાના આવે છે તને કશી તકલીફ નહીં ને.
કોમ કરીને જવાય.
તાર અને ફટ રોટલા કરે, મારે ભૂખ લાગી છે, હજી કશું રોજ તો છે નહીં.
અચ્છા, તને તમે ઘેર હતો તો રોધી ના આગળ બેહી રહ્યો છો, તાર સુધી રંધાઈ ગયું હોત.
ઓહો, રોધીજી હોય ને તમે તો કોઈ કરો નહીં, શેઠોણી ખરો ને પાછો. બધું કરી કરીને આલો તે ખાઈ.
તું એ કોઈ કહેતો નહીં.
હું કહું હાથું જ ક્યાં શકતા ને ત્યાં હું રોધવું તો પડે કે ખાવાનું ના હોય.
શી ખબર?
તાણ
બે રવા દે.
અને એમ નહીં, હાલ સુધી રોટલા કરી દીધા હોત તો શાક કરવાનું હોત તો હું આઈને કરી દ્યોત. આ બેહી રહ્યો તાર સુધી તમારા પાસે તાર સુધી રોધ્યું હોત તો હું થોત?
હા હારે એટલે તું બખાડો કરે રોધવાન કરે ફટ દઈ.
આખા ઘરનું કામ કરું તો રોટલા ના કરો તમે બે?
તાણ
કહું શાક કરી
હા હા,
ઉઠ હા
બાપા શું જ્યાં?
સોય ને બેટા, આ ઓટો મારી આવ્યો ગમો.
હા બાપા.
ના ના, વધુ નહીં. લ્યો બા, બે હું રોટલા કરી દઉં છું હો.
હા, એમ કહું હું રોટલા કરી દઉં, તું શાક કરી દે.
તાણ
ના ના માં તારે કશું નહીં કરું, તું બેસકી એને હું લેવા લાયા છીએ.
ના ના, હું રોટલા તમે બે હો. હે તાણ
હું કેવું બાપા?
હવે તો રોજથી તું તાર શાંતિથી બેસ કે આપણે શું દફા કરવાની છે કે
તાર
અને માથું
આમાં છોકરો ની બાયરી બે કર તાણ
માથું વીતું તું મટ્યું બા?
હા હા,
હે હાર બે હો, બે હું રોજ દઉં હો હાલ.
હું બાપા ચાંદો ના પાડું, તું રવા દે રવા દે, પણ મોનતી જ નહીં.
એ જપીન બેસતી હોય તો શાંતિથી.
તાર
આમ શા નહીં કરી હોય રહ્યો તે આખો દારો પંજર પંજર કરે છે કે
એટલે હું કહું હું રોટલા કરી દઉં, તું શાક કરી દે.
કોઈ નહીં ડોશી, આપણે તો શાંતિથી આ બેહી રહેવાનું, બેઠા બેઠા ખાવાનું.
હું આવું બાપા.
છોકરો ને બાયરી બે થઈ જશે તે હું કા દફા કરવી પડે ખોટી આપણે. તાણ શું થયું તું? માથું દુખાતું તું?
ઓ વડવા માથું સળ્યું.
દવાખાને જવું છે?
ના ના
જવું હોય કે જે પાછી કે તારા પાછી લોહીની ટકાવારી ઓછી તને ફટ દઈને હમણાં લોહી ઘટી જશે તાન.
ના ના, ચાલશે.
એટલે એ બધું આ આમાં ટેન્શન નહીં લેવાનું.
એ તો વાત સાચી જ કરું.
તાન ઘણું કરીને આલ્યું છે, શું નહીં કર્યું આ સુધી? મજૂરી આપણે જ કરી શકા. તાન અમુક છોકરો કર બાયરી લાય છે બાયરીને બે ના હોય તો તમે ખાવાનું કાઢો થાય એટલે એટલા કરી હું સાસ લઈને આવું ઠંડી હો, ગમમાં જઈને આવું.
હા, તે લેતા આવજો. અમૂલની લાવજો, પેલી દવા ના લેતા આવજો.
હા હા, રજા આવું છું ને એ ખાવાનું કાઢજે પાછી, વધારાનું કોઈ આરો બારો વાર નહીં હો.
એ
ઓહો
ચલો બેઠો છે. હું કહું છું બા, આ ઠીબો બીબો કોણ ઘસે?
હા,
ગઈ દઉં લાય.
લઈ જાઓ, હું આલું તાન તમે ગહવા બે હો. હે, ઉઠો, ખાઈને બેસજો, ખાટલા ચડીને જો.
હજી ચો ખાધું છે? ડોહો સાસ લેવા જ્યાં છે, નાસ્તો કર્યો બપોરે, એનો વાહંગ હજી પડી રહ્યો હું. ઓહો, હવે હું આ ડોહાને હાલ કહી દઉં, હાલ કહી દઉં, પણ ડોહો મગજના ખોટ મગજના છે. હાલ છોકરાને કાઢીને બહાર મિલ દો, પણ મને છોકરો એટલો વાલો છે ને તે હું એના વગર રહી શકતી નહીં. એટલા આ બાયડીના છોકરાના સણકા ખમું છું, નકર ડોહાને હાલ કહું તો હાલ ઘરમાં બહાર કાઢ. વાપરી છે ચાલુ છે, લાય કહી દઉં કહું.
આ કના ઓલે પડી મેલ્યું છે બધું? આ નકરી મોસો બમણું છે, ખબર નહીં પડતી? દેખાતું નહીં? ના ના, તમોન તો
ધોઈ નાખું છું.
ધોઈ નાખું છું તે. અને મારો લુગડો લાયો કે ના લાયો? પછી
એ ધોઈને મૂક્યો. આ કહું બે પોતો હતો તે ધોઈ લીધો.
કોમ કરતા તપાય એટલે આ એક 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 ડૂચા લાઈ લાઈને બેઠો જો કે. અને ખટકો રાખો, ચા મેલો, મારે ચા પીવો છે, મને માથું વીતસ.
સારું,
અમો અમો ઉતાવળું બોલો કોમ ખબર પડે કે હો બોલો કોક.
પણ મને માથું ચડ્યું છે હવારવાનું, પણ તોય હું કોમ કરે જાઉં છું. મેકી દીધો હોય તો સારું હતો તો.
તમે તો ઉકલી જો ચાલ, અમાર તો હજી જીવવાનું છે.
હા
હું માથું વીતશે તો મરી ચમ નહીં જતો? હા, લાવો તપસ એટલે.
અને મંગુ, કેમ ભા તમે લુગડો તો આ લુગડો ધોવો છો, પોતો કેમ તઈ ધોવો છો?
હા,
વહુ છે, છોકરો છે,
એ અમારા કરીને એકથી થાકી જાય છે એટલે હું કરું છું વળી. હા વાહ,
પણ બાયડી બાયડી જવાન છે, મારો હારો પોસમણનું વજન ઉપાડીને ફરે એવી છે ને લુગડો તમે જોવો છો ને હજી લગન એ કે.
કોઈના લુગડો ધોઈને તો ઉકી દીધા, પોતો ધોવાનો તે પછી વાય બેઠી તો અવળાથી પોણી લઈ.
પણ તમારે તો મારી હરી કરવાનું હે કે ભગવાન ભગવાન કરવાનું? તમારા બધું શું કરવાના આવે છે? હું હોય શેરી દાદા બધું હોપડ્યું છે અને આ બાયડી છે ને તમારા જે આવો વ્યવહાર કરે છે, આવું કેમ બોલે છે તમને?
હવે એ બોલ કાંઈ હોય એટલે બોલ, હું તો કોઈ મગજ ઉપર લેતી નહીં એવું તો.
હું મગજ ઉપર ના લે, પણ આવું થાવ તો બાયડી આપણે તમારા છોકરાની બાયડી શું કોઈ બીજાની છે?
પણ તમે આ આવા ડોહાન ના કરતા હો,
ના, મારા શું કાં કરવી પડે ડોહાનું તો?
આવું ના કહેતા હો.
ના ના, આ હું તો જતો તો ગામમાં જતો, પછી મેં કીધું કેમ ડોશીને આ બાયડી બોલે છે, એટલે હું તો ઊભો રહ્યો તમારા પાસે.
હમ આબુ નહીં સામે કુકો.
ના, ચા તો હું શું પીવું, દહીંનું લેવા તો ગામમાં.
હા હા, રેડો.
હા હા,
હા,
તકલીફ છે બાપા.
હાય
હા, તમે યાર ભારતાને હપ લઈને વચ્ચે આવો તો.
ઘંટી ઉઘાડી હતી.
ઘંટી તો હો ઉઘાડી હતી.
હા હા. અને બાયડી કેમ એવી લાયા છો તમે? છોકરાને બાયડી કેમ એવી હાક કાઢી જેવી થઈ યાર?
ચમ મારા બાયરી કમ્પ્લીટ છે તાને.
તમે બહાર ફરો છો પણ ઘેર તમને ખબર પડે છે, ઘેર પેલા ડોશીને, તમારા ડોશીને કેટલી તકલીફ છે અત્યારે, હું વાત કરો છો, આમ જીવ મેલ્યાનો માગ નહીં. અને તમે બહાર બહાર ફરો છો, તમે તો કોઈ ગટ્ટા કમ પડતી જ નહીં.
મારી ડોશીન તકલીફ ના હોય ગોડાલાલ વધી.
તમારા ડોશીને તકલીફ વળી જેમ.
હા
અરે અરે ના, હું એમ મારે જાતે જોયું છે ને યાર.
ભગવાન ના
આ તો ડોશી શીખર તમને હું જોઈને નહીં બોલતી, નહીં કશું કહેતી. એકના એક છોકરો છે, છોકરાની બાયડી મારું વાળું અસલ મજબૂત છે અને આપણા ડોશીને કોમ કરાવે, લુગડા ધોવરાવે, વાહન ગહવરાવે અને કે મને ચા મેલીને પો. આ બધું હું જાતે જોઈને આવ્યો ને યાર.
ના ગોડાલાલ યાર, બધું મારા છોકરાને બાયરી કરે છે. હા
અરે છોકરાની બાયડી હું કરે, હું જાતે જોયું, હોભળ્યું, બધું ખોટું યાર. એટલે આ હું તમને કહું છું, તમે હોભળો, નકર કોક દાડો ડોશી ખોઈ નાખશો એમ કહેવું છું. હું ખરા ને જાતે જોઈને આવ્યો છું.
હા હાલું ગોડાલાલ.
તાણ પછી આ તો મને ડોશીને હું કીધું ખબર છે કે તમે કહેતા ના પાતા ડોહાણ તોય ઓવ ઓવ કે આવું આવું મારા ડોહાન તમે કહેતા ના, તમે જે જોયું છે ને એ બધું કહેતા ના.
હા, મારી ડોશી એમ કહેતી હતી, કહેતા નહીં.
મેં કીધું હા તાર હું તો નહીં કહું, મારે કોઈ કહેવું પડે, પણ તમારે નક્કી કરવું હોય ને તો તે તાર એક બાજુ ઊભા રહીને નક્કી કરો. હાલ ડખો ચાલુ જ હશે.
હાલ કે ડખો ચાલુ જ છે.
હાલ બે જણો બાયડી બે જણો લડતો તમારે તો જોઈ જાઓ હો. અને નોમ મારું મારું નોમ ના લેતા, તમને કહી દઉં.
હાલ ખબર ગોડાલાલ, હાલ જ.
આઈ નહીં ડોશી હજી બેરવા શીશીએ જોન તો ચાલ જો તો બા તમે પગ દબાવજો મને તો ઘડીક વીતસ.
અરે દોયડો બાંધી દે, કોઈ પગ દબાવવા હું આવીશું વાત કરું.
ચમ દોરડા બાંધી દે એટલે
પણ હવે મા પગ દબાઈ જાય કે મો હું લું હોય દે કે તાન
શી ખબર ટોપુ કરત ને એના બાપ ના થઈ જાય. આખો દાર વેણ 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 કરું છું એ દેખાતું નહીં.
આઈન તાન દબાઈ કે તું એવું લે ખોટું વાપરું કે.
ઓમ ઓમ ઓકડો નમાવા લાગી. ઘરનો કામ કરતા તપસ અને બધું એ
અને માં ચો મેલી પેલી વસ્તુ મારા
મને નહીં ખબર.
લે કેમ નહીં ખબર હોય? એક તો મેલા તને ભૂલી જાય, ઠેકોણો જ નહીં.
રોટલા તોડું, ઘેર બેઠા બેઠા રોટલા તોડવા છે ખાલી.
તાણ
કેવું ચાલે છે રાજમાં?
હા બાપા,
આપણા રાજાના રાજમાં કેવું ચાલે છે?
આ મને તાવ આવ્યો તો બાપા તે બાના બા કે લાય પગ દબાવ, તે જોર ખાતી પગ દબાવતો તો મેં કીધું બાપી વન પગ દબાવડાવે બાપા.
કઈ જો છોકરો મારો બેટા, કઈ જો લ્યા.
તાણ
આ રે આ
લે
હું છું કે બાપા,
હે બા, ચા મેલ દઉં હું તને.
પેલી
ના, હું મેકી દઉં ચા.
ચા નહીં પીવો, પેલી ગાલની જોર ખેતરમાં જઈને આવીએ બે જણા.
હું છું કે બાપા,
હેઠ બહાર નહીં જવાનું કીધું એમ કર.
પણ હું બહાર જાઉં છું બાપા. જેમ કોઈ કોમ હતું?
ખેતરમાં પેલું ઘાસ પડી રહ્યું છે ને લઈને હાલ જ આવતા રહીએ. ગાલની જોર હેઠ આવું.
હા હેડો, હા હા હેડો.
હો ડોશી.
ડોહા શું જ્યાં ચો જ્યાં
હા, વડનગર જતો દાઢી કરાવવા.
કરાય ના
હું આવું હેતમ જઈને હો.
એ તમ જો હારે તો સાનો તો પીવું મેકી દઉં.
ઓવા. સા નહીં પીવો, સા ઉતરે એવો સજ નહીં.
ચમ?
એ પેલા દાઢી કરતા પથરી વાજી. હો ઓવા.
જો ચા મેલતા આવજો બાપ, મન તો થાચી હું અમે થોડું વધારે. હાલ આવજો પાછો, ના કઈ કણ બેહરા જો ખૂણામાં.
ઓય ઉભું રાખ, આ લેબડા ઉભું રાખ.
લ્યો ચોકન નાખી જ જો ના લઈ જઈએ ફટ દે, મારે એ મોડું થાય છે.
આ લોઢવું છોડ.
ચમ રોટવાની શું કોમ છે વળી?
લેબડો બધો છે લ્યા. છોડ નેસાથી છોડ.
દેબડો ને દેબડો અત્યારે આ છેડ શિખર શો બોજ ગયા છે જઈને. લ્યો લઈ લ્યો,
આટલો ઉભો, આટલો ઉભો એટલે આમ ટેકો દેનો પાછળ હાથ બાજીનું ઉભો.
લેજો વસણ લ્યો.
ઓય ઓમ ઓ ઉભો રહ્યો. હા,
ઓ બાપા શું કર્યું બાપા, મને શું લેવા બોધો છો?
અમુક ખબર પડશે હું કરીશ અને હું નહીં કરીએ.
ચમ પણ કરું છું એ તો કયો.
માને વખો વખો પાડશે ઘેર માને તાને. મેં હાથ લે, હાથ કર, લેબડો પકડ, લેબડો પકડ, પકડ લેબડો પકડ.
આ બાપા લેબડો પકડેલો તો બાપા
તાર માની છે મેં હેરાન કરો છો લે બાયડીને બે. હા, શરમ આવે છે.
શું યાર નહીં કરતા બાપા.
માન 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 કરે હેરાન
ના નહીં કર. ઓ બાપા
કરે. પેલી બાયડી ઘેર છે એટલે એના પાડતા હું બોલું ના, એટલે હું ઘેર ના હોય એટલે હેરાન કરવાની, હેરાન કરવાની.
હું નહીં કરતો બાપા.
ફર ફરમ ફર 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 કરે હેરાન કરે.
ઓહ ના બાપા કદી નહીં કરું,
આમ તો હેરાન કરે ને તો ઉતારી દે, હોર રાખજે. હું આમ તાર મનમાં ફર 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 ફર.
ભૂલ થઈ જાય પણ આવું
અડે અડે અડે, હા હા, અડે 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 લે, અડે તાર માને.
ના ના બાપા, ના બાપા ભૂલ થઈ જાય કદી નહીં.
ઘેર ઘેર ના હોય એટલે તાર માને હેરાન કરવાની, માને માને હેરાન કરવાની, માને તાને કરે
ના બાપા કદી નહીં, ભૂલ થઈ જાય પગે પડું.
ને તાર બાયરીને કહી દેજે.
ટોટિયા ભાઈ નાખવા તો બાપા ના
આ તને કીધું કે આ ફર તો ઊંધો કરીને કુવામ લબડાવો.
આ તો બોલો તો કઈ દે આવડી કઈ નાખ કાઢી બેલું બાપા.
ઓ પાછો આટલો ફર જવા દઉં છું. માને માને હેરાન કર્યું તું માને તાને
ઓ બાપા
ઘેર જઈને કહેતો નહીં કોઈને.
નહીં કહું બાપા, પણ તમે કોઈ ના કહેતા.
આ તો ઘરમાં જેની બાયરી એટલે બધાને ભારતા મરાય નહીં, એટલે ફાઈ જશે, માને બકાવું છે. લઈ લે ભાઈ, લઈ લે.
પણ આવું બાપા કીધું.
હાલ હમણાં સોડિયો વેરી નાખો હમણાં. લઈ લે ગાડી.
તો દે.
બા જો જ્યો શી ખબર.
હું કરું તારા માન
આ ઢોરણ પોણી પોણી પીવડાઈ આવું કે?
અને તાર તમારું શું લેવા લાયા છીએ? તમે નહીં પોતો તને કોણ પાસે?
શું હતું?
ઓહો, તેવર બદલાઈ ગયો તમારો તો. લ્યો, કહું જો વાળા ચાર પૂરો કરાઈ આવો.
તને ના તો પાડી એક વખત માં ચોય નહીં જાય, ઘેર જ રહ તું. તાર માં બેસ હોય હું જા વાપર્યું ના, તું અહીં બે. તારે કશું કરું ના, ના માં, તારે કશું કરવું નહીં.
ના, હું પાતા
આ દાડા ચેડી જો, આ દાડા ચેડી માનથી લગી રહ્યા ટોપુ બધા ઊંચા અવાજ વાત કરીને તો મહી નાખ્યો. હા, એટલું યાદ રાખજે.
પણ હું જઉં છું કહું.
ના માં, તારે ચોય નહીં જવું આપડી. તું તાર હોય બેસ ને આરામ કર. ઘણું કામ કરી લીધું, હવે ચોય કામ નહીં કરવું.
અને તાર બાપુ શું છે?
એ રાજા માં હું સાર નાખીને આવું. ઓહો, મારે બાર દઉં
હાય હાય.
આવો બાપા, શું જતા હતા તમે તો ઘણી વાર કરી કે આવું હાલ ના.
આ થોડા કોમી ગયો તો.
અને ઓઢવાન રાજ થોડું આમ થોડું લાજ શરમ જેવું છે કે નહીં? તારા બાપે સંસ્કાર બંસ્કાર આલ્યા છે કે નહીં?
કેટલું બોલું છું બાપા, જોજો આટલી વાતમાં તો.
બોલાય તો તાન છોકરો હોય તો બોલે, ઠેકોણો ના હોય તો.
તાણ ઘરમાં તા હેડ અને એ ભેંસો પાવાની હોય તો ઉપર હેડ જા.
તાન બાપુ હોમો થતો હોય તો મોઢું ને બુઢું ઉઘાડું કરીને ફરે છે.
ઓહો
હા હા,
હું આપણો બા
તો ડોશી કે
એમ કહું, આપણે તો બહુ સોળી જ, એટલે એવું કોઈ ના રખાય ડો.
હા,
બોલવા મર્યાદા કરવું હોય એટલે બધું મર્યાદા.
બધી ખબર પડે છે ડોશી. અમે જિંદગીનું દુઃખ જતું રહ્યું તારે.
ચમ
ઈ તારે ખબર પડે કે મારે આટલું દુઃખ છે. આ તો બધું હું મારી વશે જોયું તાને મને ખબર પડી.
શાણે જોયું તમે?
આ પેલી બાયડી નથી તારા પાર પગ દબાવડાવતી તાનિયા ઓય ઉભો રહ્યો તો ઓઠ ને જોઈ રહ્યો તો કીધું હું થાય છે. આ વાત મને ગોડાલાલે કરી હતી.
હમ હું કીધું તો
તારા આટલું બધું દુઃખ હતું તો મને કહેવું તો હતું કા?
ડોહા, હું કીધું તમારે તો મગજ ફરી ગયેલું છે ને, શોખ કીધું લોસો પડે એટલે હું.
મગજ નહીં કાઢી મેલું વન શું ખબર છે? આ છેલ્લી ફર ભૂલીવાની માફ કરું છું. આજ પછી જો હોય ભૂલ કરી ને તો રહ્યું પેલા સાપરા બેસન ગમણેમાં.
હમ
એ તને લાવી છે, આપણે એને લાયા છીએ. જરા મોઢા આપણો હાની બોલા તને ઉભે ચા છે બાયણે.
સાચી વાત છે ડોહા, પણ હું
હ બાપા,
આ બધા આમ હેડ ટીલી ટીલી હેડ આગળ પગ દબાય. તાર હાહુના પગ દબાય, હું આવું. ચો જોલ્યા ક્યાં પગ દબાવા હરખા
હો બાબા, એ તો દબાવ છે કે એ દબાય ના તો હું દબાવ
ના દબાવો છે હેતમ જઈને આવીએ.
હાથી દુખાય મને બા.
ના ના, એ તો દબાય ભાઈ કેમ નહીં જતા હાથ તારા તે તાર તો બાપા આપડી માં ના, એ તો હું કઉ છું.
હા હેતમ જવું છે દબાઈ.
તું તારમાં જે ટોપું કરાવવું ને એ કરાવજે. જો ઊંચા અવાજ બોલે તો મને કહી દે. તું તાર પાટું મેલજે રી આવે તો.
ના બાપ, માથું કામ મેળવું પડે.
હા, અને આજ પછી જો મારી માનું કોઈ કીધું તો કાપી નાખ્યો. હા, ઓવર.
જોક માવડિયા થઈ જશે નાના, કોઈ જાદુ તો નહીં કરાયું કે?